નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો તૈયાર રહેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે વાતાવરણની અંદર છે એ મોટો પલટવાર જોવા મળ્યો છે. જન્માષ્ટમીનો તહેવાર બગડશે, મેળાઓની પણ મજા બગડશે. સાથે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર તો પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની ઓફિશિયલી માહિતી મળી ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સાતમ આઠમના તહેવારો તો બગડશે, સાથે ગુજરાત રાજ્ય ઉપર ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો સુધી વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. આ સાથે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને વાવાઝોડાની અસરો પણ જોવા મળશે. કારણ કે મિત્રો અત્યારે અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમના જે ઘેરાવાના કારણે પવનોનો જે ઝડપ છે એ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. સાથે બંગાળની ખાડીની અંદર પણ એક વાવાઝોડા સમાન લો પ્રેશર સિસ્ટમ બની રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કમાં પરિવર્તિત થઈ અને ઠેક સાયક્લોનિક સર્ક્યુલેશન સુધી પહોંચે ત્યાં સુધીની અત્યારે અપડેટ મળી ગઈ છે. આજના વિડીયોમાં તમને દરેક આગાહી જણાવીશું. સાથે મધ્ય ભારતના પણ પાંચ જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે, જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ આપણે કરી લઈશું, કારણ કે પશ્ચિમી ભારતના વિસ્તારોમાં ગુજરાત અને રાજસ્થાન બે રાજ્યોની અંદર વરસાદની સ્થિતિ છે જોવા મળશે. સૌથી વધારે ગુજરાત રાજ્યના કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ ભારે જોવા મળશે. આ સાથે નવી આગાહી જે કરવામાં આવી રહી છે એ પ્રમાણે અત્યારે મિત્રો વિયેતનામ છે તેમજ જે તાઇવાનના વિસ્તારો છે, વિયેતનામના વિસ્તારો છે અને જે ભારતના પૂર્વ ભાગના વિસ્તારો છે એ પૂર્વ ભાગના વિસ્તારોની અંદર પણ વરસાદની સ્થિતિ મજબૂત બનતી જોવા મળી રહી છે. આ સાથે તમે અહીંયા સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો એ પ્રમાણે એક સૌથી મોટી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી છે અને આ સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાતના જે આપણે રીઝન ભાગ કહીએ છીએ એ રીઝન ભાગની અંદર છે એ વરસાદનું જોર વધારશે. તો મિત્રો આજના વિડીયોમાં તમને દરેક આગાહી જણાવવાની છે, ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોજો અને જે પણ મિત્રો અમારી Total mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. કારણ કે મિત્રો હવે ગુજરાત રાજ્ય ઉપર સાતમ આઠમના તહેવાર નિમિત્તની જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે ચૌદ તારીખથી છે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો જોવા મળી રહી છે, પરંતુ ચૌદ તારીખથી લઈ અને વીસ તારીખ સુધીનું વાતાવરણ પણ આજના વિડીયોમાં તમને જણાવી દઈશું. કયા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર ઓછો વરસાદ પડશે અથવા તો હજુ પણ કયા જિલ્લાના ખેડૂત મિત્રોને છે એ વરસાદની રાહ જોવી પડશે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે એમના જિલ્લાની અંદર વરસાદ નથી પડી રહ્યો, તો તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદની શું સ્થિતિ છે એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આપણા બીજા ઘણા બધા મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
અત્યારે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેની સિસ્ટમ તો બની ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર હવે વરસાદ પડશે એ પાક્કું થઈ ગયું છે અને ચોક્કસપણે વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે અને Paresh Goswami એ ત્યાં સુધીની આગાહી કરી છે કે ગુજરાત રાજ્ય ઉપર આગામી ચોવીસ કલાક છે એ ભારેથી અતિ ભારે રહેશે. એમાં આજ રાત્રિના દસ વાગ્યાથી છે એ વરસાદનું જોર ફરી વખત વધશે. ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ વરસાદની સ્થિતિ છે મજબૂત બની છે. આજ આખો દિવસ વાદળછાયું વાતાવરણ આ દરેક જિલ્લાઓની અંદર રહ્યું છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે વાદળોનો ઘેરાવો છે એ મજબૂત બન્યો અને આ સાથે હવે એવું નક્કી થઈ ગયું છે કે ગુજરાત રાજ્યમાં સાતમ આઠમના તહેવારો ધમરોળાશે, કારણ કે કચ્છ લાગુના વિસ્તાર સુધીની આગાહી અત્યારે કરી દેવામાં આવી રહી છે. છેક દક્ષિણ ગુજરાતના સુરતથી લઈ અને ભાવનગર, અમરેલી સુધીના વિસ્તાર, મોરબી સાથે સુરેન્દ્રનગરના વિસ્તારો હોય કે પછી કચ્છ લાગુના વિસ્તારોમાં મિત્રો લખપત, નળિયા, ખાવડ અને બારડોલીના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ મજબૂત બનતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો રેડ એલર્ટ સમાન પણ છે એ અત્યારે સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. તો એના વિશેની પણ આજે તમને માહિતી અને આગાહી જણાવી દઈએ. ખાસ કરીને Paresh Goswami દ્વારા શું માહિતી આપવામાં આવી રહી છે, કયા જિલ્લાઓને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને કયા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે એ પણ આજના વિડીયોમાં તમને જણાવીશું. અત્યારે વિવિધ મોડલોના ભાગરૂપે જોવા જઈએ તો ગુજરાત રાજ્ય તરફ છે એ મધ્ય ભારતમાંથી એક સિસ્ટમ આગળ આવતી જોવા મળી રહી છે. ખાસ કરીને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હતી એ હવે વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ છે અને વેલમાર્કવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં વિશાખાપટ્ટનમ, નાગપુર અને હૈદરાબાદના આ ત્રણ વિસ્તારોમાં જોવા મળી છે. ભુવનેશ્વર લાગુના વિસ્તારમાં ઓછી સિસ્ટમ છે, પરંતુ બેંગલુરુ છે, મુંબઈ છે, તે પણ કોકણ છે અને ગોવા, આ વિસ્તારોની અંદર જે વરસાદ પડ્યો છે એ જ વરસાદ હવે સાતમ આઠમના તહેવાર નજીક આવતાની સાથે ગુજરાત તરફ છે એ નજીક આવશે, એ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી મળી રહી છે. દક્ષિણ ગુજરાતના સુરત છે, પછી નાસિકના વિસ્તારો હોય, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય, તમને ખ્યાલ હશે કે આ દરેક જિલ્લાઓની અંદર સૌપ્રથમ છે એ વરસાદ પડતો હોય છે. ત્યાર પછી ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ જોવા મળતો હોય છે, જ્યારે બંગાળની ખાડી અથવા તો મધ્ય ભારત તરફથી કોઈ પણ સિસ્ટમ ગુજરાત તરફ આવે ત્યારે. હવે મિત્રો આ જે સિસ્ટમોનો ટ્રફ છે એનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, સાથે વાદળછાયું વાતાવરણ જે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે એના ઉપરથી કહી શકાય કે ગુજરાત રાજ્ય ઉપર આજ રાત્રિ ભારેથી અતિ ભારે રહેવાની છે અને આગામી ચોવીસ કલાક પણ ગુજરાત રાજ્ય ઉપર છે એ ખતરનાક રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. કારણ કે વરસાદનું જે પ્રમાણ છે, હવે જે વરસાદ પડવાનો છે મિત્રો, જૂન અને જુલાઈ મહિનામાં જે વરસાદ પડ્યો એના કરતાં પણ વધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે પિયતનો સમય આવી ગયો છે, પાકને હવે પિયત માટે પાણીની જરૂર હોય તો એવામાં હવે વરસાદ છે એ પડશે અને ખેડૂતોએ પંદર તારીખ સુધી રાહ જોવી પડશે, એટલે કે ચૌદ અને પંદર આ બે દિવસની અંદર ગુજરાત રાજ્યનું વાતાવરણ પલટાશે અને ફેરબદલ વાતાવરણની અંદર થતાની સાથે છે એ ઠંડીનો પણ અનુભવ થશે. અગાઉ મિત્રો તમને જણાવી દઈએ તો નવ ઓગસ્ટથી લઈ અને દસ ઓગસ્ટ સુધી જે ગુજરાત રાજ્યમાં ગરમીનું પ્રમાણ છે એ વધ્યું હતું, જેમાં હાઈ ટેમ્પરેચર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. પરંતુ હવે ફરી વખત અગિયાર, બાર અને તેર આમ મિત્રો ત્રણ દિવસથી છે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ કંટ્રોલમાં આવતું જોવા મળી રહ્યું છે. એટલે કે જે ચોમાસાની સ્થિતિ હોય એ પ્રકારનું જોવા મળી રહ્યું છે, જેમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં પવનની ગતિ છે એ સામાન્ય કરતાં અત્યારે વધારે ગણવામાં આવી નથી. સામાન્ય કરતાં વધારે પવનની સ્થિતિ છે મિત્રો પંદર અથવા તો સોળ તારીખ આજુબાજુ ગણવામાં આવશે. અત્યારે જે વરસાદની સ્થિતિ છે એમાં પવનની આપણે ગતિની વાત કરવામાં આવે તો પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સૌથી વધારે પવનની ઝડપ છે એ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જેમાં ભાવનગર હોય, ઉના હોય, જૂનાગઢ હોય, જે અરબ સાગર તરફથી ટ્રફ જે મોન્સૂન ટ્રફ આગળ વધ્યો છે એ પ્રમાણેની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, ગુજરાત રાજ્યનો ખાસ કરીને મેપ જાહેર થયો છે, જેમાં ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો અને મધ્ય ભાગથી દક્ષિણના બેથી ત્રણ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ ઓછું છે. બાકી કચ્છ હોય, દ્વારકા હોય, જૂનાગઢ, જામનગર વિસ્તાર હોય, રાજકોટ, પોરબંદરના વિસ્તાર હોય, ગીર સોમનાથ, વેરાવળ હોય, અમરેલી, બોટાદ, જસદણ હોય કે પછી રાજકોટથી લઈ અને મોરબી સુધીના, સુરેન્દ્રનગરથી અમદાવાદ, વડોદરા સુધીના વિસ્તારની અંદર વરસાદનું જોર છે એ ભારેથી અતિભારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ તાપી, ડાંગ, આહવા, વ્યારા તેમજ નવપુરા છે. આ સાથે દાહોદ, ગોધરાના વિસ્તારો છે, તો એ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે સારામાં સારી જોવા મળશે અને ભારે વરસાદનું જોર પણ જોવા મળશે. ખાસ સાતમ આઠમ દિવસ નિમિત્તે છે એ વરસાદની સ્થિતિ મજબૂત બનશે અને સાતમ આઠમનો જે તહેવાર હોય એમાં મેળાની જે ગતિ હોય છે, મેળાની જે મજા હોય છે એ હવે બગડવાને લઈને આગાહી કરવામાં આવી છે. કારણ કે જો મેળાના દિવસોમાં વરસાદ પડે તો દરેક રસિકો માટે છે એ વરસાદની સ્થિતિ છે એ ખતરા સ્વરૂપ સાબિત થઈ શકે, કારણ કે વરસાદ છે એવો જ પડવાનો છે જેવો આપણે ધાર્યો ન હોય. જેમાં પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ સત્તર અને અઢાર ઓગસ્ટ વચ્ચે પડવાની સંભાવના ખૂબ વધારે દર્શાવવામાં આવી રહી છે. સાથે પંદર તારીખના વાતાવરણની જે વાત કરવામાં આવે પંદર તારીખે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના ખૂબ જ વધારે જોવા મળી રહી છે. આ સાથે વરસાદની પૂર્વાનુમાનની સ્થિતિ છે એ પણ તમને દર્શાવી દે અને આઈએમડી ડિપાર્ટમેન્ટ હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે માહિતીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળી છે અને આ વરસાદની સ્થિતિ વચ્ચે હવે ફરી વખત ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની છે એ ફરી વખત આગાહી કરવામાં આવી રહી છે. જેમ તમને જણાવ્યું હતું, ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં વરસાદ પડશે એ પડશે અને પડશે. તો આ જ પ્રકારે અત્યારે વાતાવરણ પણ થઈ ગયું છે, જેમાં અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીમાંથી જે વાવાઝોડા સમાન પવનો ફૂંકાવાના હતા એ અત્યારે શરૂ થઈ ગયા છે.
વરસાદની સ્થિતિ જેમ મજબૂત બનતી જશે એમ પવનની ગતિ પણ વધશે અને ગુજરાત રાજ્ય ઉપર આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે રહેવાની સંભાવના પણ વધતી જશે. ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર, આમ મિત્રો ઓગણીસ તારીખના રોજ છે એ ફરી વખત વરસાદનો જે છે રાઉન્ડ ધીમો પડી શકે અથવા તો અત્યારે જે વરસાદનો નવો રાઉન્ડ છે એ અત્યારે ખાસ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે એક સિસ્ટમ બની છે. એ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની અંદર બની. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની સિસ્ટમ છે, એનો જે મોન્સૂન ટ્રફ છે એ સતત દક્ષિણ ભારત, મધ્ય ભારત અને ઉત્તર ભારતના વિસ્તારો તરફ છે આગળ વધતો જોવા મળી રહ્યો છે. એટલે કે વાદળોનો ઘેરાવો. આજે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા સેટેલાઇટ વ્યૂ પિક્ચર જાહેર કરવામાં આવ્યું અને આ સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં કહેવામાં આવ્યું છે એ જ પ્રમાણે તમે જોઈ શકો છો વરસાદની જે ગતિ છે એ ગુજરાત રાજ્ય તરફ વધશે અને ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોથી સૌરાષ્ટ્રના કચ્છ લાગુના વિસ્તારો સુધી આ ગતિ છે એ વધશે અને વરસાદનું જોર પણ અતિ ભયંકર રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. સાથે વરસાદની જે આગાહી અગાઉ કરવામાં આવી હતી એ જ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી છે, જેમાં વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ ખાસ કરીને જોવા મળશે. રાજસ્થાન, મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાંથી જે વરસાદનું જોર આવશે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં આવશે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ હશે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ છે એ વધારતી જોવા મળશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર બીજો સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ શકો છો. હવે આ સેટેલાઇટ પિક્ચરમાં દક્ષિણ ભારતના વિસ્તાર હોય કે મધ્ય ભારતના વિસ્તારો હોય, આ બંને ભારતના જે બે ભાગના વિસ્તારો છે એમાં વરસાદનું અત્યારે ખૂબ જ પ્રમાણ જોવા મળી રહ્યું છે. જેમાં વિશાખાપટ્ટનમ હોય, બેંગ્લોર હોય, બેંગલવી હોય, તેમજ મદુરાઈ હોય, સાથે તમિલનાડુ હોય, ચેન્નઈ હોય કે પછી વિશાખાપટ્ટનમ સાથે સાથે જે છે એ ભારત દેશના પૂર્વ ભાગના વિસ્તારો જેમાં ભુવનેશ્વરમ હોય કે પછી ઓડિશા હોય, પૂર્વ ભાગના જે વિસ્તારો છે એમાં પશ્ચિમ બંગાળ હોય, તો આ તમામ રાજ્યોમાંથી અથવા તો તમામ વિસ્તારમાંથી જે સ્થિતિ છે વરસાદની એ મજબૂત બને અને low pressure system upper air cyclonic સર્ક્યુલેશનના ફોર્મમાં જ્યારે પરિવર્તિત થાય ત્યારે એવું માનવામાં આવે કે વાવાઝોડા સમાન છે હવે પવનો ફૂંકાશે અને આ વાવાઝોડા સમાન પવનો વચ્ચે વરસાદનું જોર પણ અતિ ભયંકર સાબિત થતું હોય છે. તો એ જ પ્રકારે છે એ વરસાદની ગતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ વરસાદનું પૂર્વાનુમાનની સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળી રહી છે. હવે મિત્રો અમદાવાદ રાજ્યમાંથી છે, રાજ્યના અમદાવાદ ભાગમાંથી જે માહિતી મળી રહી છે, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા ખાસ આગાહી આપવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદના નવા રાઉન્ડ અંગે આગાહી જાહેર કરી છે.
હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને બંગાળની ખાડીના મધ્ય વિસ્તારમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થઈ છે, જે લો પ્રેશરમાં ફેરવાશે અને આ સિસ્ટમ વધારે મજબૂત થઈ અને વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ અને લો પ્રેશર મજબૂત બનાવશે. તો આ પ્રકારની આગાહી મળી છે. હવે આ જ કારણે છે એ વરસાદની સ્થિતિ, જેમાં રાજ્યમાં ભારે વરસાદની, અતિ ભારે વરસાદની જે છે એ આગાહી કરવામાં આવી છે. સોળ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. સોળ ઓગસ્ટથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. આ સિસ્ટમ અસર છે પંદર ઓગસ્ટથી જ ગુજરાત રાજ્ય ઉપર શરૂ થઈ જશે. ગાજવીજ સાથે ભારે વરસાદ છે એ રાજ્યના કેટલાય વિસ્તારોમાં પડશે અને વરસાદની શરૂઆત થઈ જશે. સોળ ઓગસ્ટથી ભારે વરસાદ, અતિ ભારે વરસાદમાં શરૂઆત થઈ જશે, એટલે કે ભયંકર વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં છે એ વરસાદનું પૂર્વાનુમાન જે દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રકારે વરસાદ વરસી શકે છે. હવે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની જે આગાહી છે એમાં તમને દર્શાવીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ સોળ ઓગસ્ટથી લઈ અને ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે પવનો સાથે ગાજવીજ સાથેના વરસાદની શક્યતા છે. હજુ સુધી મિત્રો ગુજરાત રાજ્યમાં ચોમાસાની વીજળી પડી હોય કે ચોમાસામાં વીજળી જોવા મળી હોય એ આગાહી અથવા તો માહિતી કે સમાચાર મળ્યા નથી. તો તમને શું લાગે છે કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં એટલે કે વીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીમાં શું ગુજરાત રાજ્યમાં આગાહી છે એ વીજળીની કરવામાં આવશે કે વીજળી પડશે કે વીજળીના કડાકા ભડાકા સંભળાશે? ના મિત્રો, ગુજરાત રાજ્યમાં આ ચોમાસા પૂરતી છે એ વીજળીના કડાકા ભડાકા સંભળાવાઈ શકે એ પ્રકારની આગાહી નથી. જો મિત્રો નક્ષત્ર બદલે અત્યારે છે એ આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને હવે પછીના નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની અંદર જો વરસાદનો જોર જોવા મળે તો આપણે એવું માની શકીએ કે વીજળીના કડાકા ભડાકા છે એ આવનારા દિવસોમાં સંભળવા મળી શકે. પરંતુ હાલ તો વરસાદની સ્થિતિ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં છે, જેમાં ભારે પવનો ફૂંકાશે અને વીજળીના કડાકા ભડાકા છે એ સંભળાશે નહીં. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે અને આ જ આગાહીના મત મુજબ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસશે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો ચોસઠ ટકા વરસાદ પડ્યો છે. હવે પછીનો જે બાકીનો જે વરસાદ છે એટલે કે લગભગ છત્રીસ ટકા જેટલો વરસાદ છે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર મહિનાની અંતિમ દિવસો સુધીમાં પડશે. પરંતુ હજી સપ્ટેમ્બર મહિના સુધી વરસાદ ચાલશે તો ખેડૂતો છે એને ખૂબ જ નુકસાન આવશે. તો આ જ ભાગરૂપે ખેડૂત સમાચાર પણ આપણે છે એ આવનારા સમયની અંદર ફરી વખત શરૂ કરશું. આવનારા સમયની અંદર ખેડૂતના સમાચાર વિશે છે આપણે ફરી વખત માહિતી મેળવશું, જેમાં ખેડૂતોના હિતમાં જે પ્રશ્ન હોય એ આપણે સાંભળશું અને એના જે સોલ્યુશન હશે એ પણ જણાવીશું. આગામી છ દિવસ સુધી હળવાથી મધ્યમ સામાન્ય વરસાદની આગાહી છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે સક્રિય થાય તો આ સાથે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થાય. આ સાથે તેમણે પણ જણાવ્યું કે ગુજરાતમાં આગામી છ દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. હવે સિસ્ટમ સક્રિય થાય તો વરસાદનું જોર વધી શકે, પરંતુ સિસ્ટમ જ સક્રિય ન થાય તો વરસાદનું જોર ન વધે એવી પણ માહિતી હતી. પરંતુ હવે અત્યારે વરસાદમાં છે એ ચોમાસાના જે ભાગરૂપે સિસ્ટમ સક્રિય થતી છે એ જોવા મળી રહી છે, એટલે કે સિસ્ટમ સક્રિય થશે અને વરસાદનું જોર પણ વધશે. ગુજરાત રાજ્યમાં સોળથી અઢાર ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે મચ્છીમાર ભાઈઓને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે અને પંદર સોળ તારીખે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, ગાંધીનગરમાં પણ સામાન્યથી હળવો વરસાદ છે એ વરસી શકે છે. આ ભાગરૂપે રાજ્યના સિઝનમાં વરસાદ જે છે ત્રેસઠ ટકા નોંધાણો ગણી શકાય, કારણ કે હવે પછી વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત બનશે અને ગુજરાત રાજ્યમાં લગભગ સોએ સો ટકા વરસાદ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો સુધીમાં છે એ નોંધાઈ શકે છે એવી પણ આગાહી માહિતી સ્વરૂપે મળી રહી છે. આ સાથે અંબાલાલ પટેલે કહ્યું છે, તૈયાર રહેજો, આવી રહ્યો છે વરસાદનો ખતરનાક રાઉન્ડ. અંબાલાલ પટેલ દ્વારા આજે એક આગાહી છે એ કરવામાં આવી રહી છે. હવે આજે આગાહી અત્યારે કરવામાં આવી રહી છે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને મજબૂત છે એના કારણે કરવામાં આવી રહી છે, જેમાં વરસાદનું અત્યારે પૂર્વાનુમાન છે એ પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. હવે આ સાથે તમને બીજી માહિતી જણાવીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના જાણીતા હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરી છે એમાં આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે ને એમ કહેવામાં આવ્યું છે કે વરસાદનો રાઉન્ડ ખાસ કરી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છે એ સાબિત ખતરનાક થશે. ક્યારે કઈ વિસ્તારની અંદર વરસાદ આવશે એના વિશેની આગાહી તમને આવતીકાલે ફરી વખત જણાવીશું. ત્યાં સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, ચેનલને છે એ તમે લાઇક આપી દેજો, વિડીયોને પણ લાઇક આપી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ પણ શેર કરી દેજો.